ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે અંતર્ગત વેરાવળ સમુદ્ર કિનારે સફાઈ અભિયાન. જીપીસીબી કોસ્ટગાર્ડના સંયુક્ત ઉપક્રમે વેરાવળ ચોપાટી પર આયોજન. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સહિતના અધિકારીઓ અભિયાનમાં સહભાગી બન્યા. સામાજિક સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, નગરપાલિકા, વિદ્યાર્થીઓ સહિત 400થી વધુ લોકો સામૂહિક સફાઈ અભિયાનમાં જોડાયા. જો ફેંકશું નહીં તો વીણવું નહીં પડે, આ વાત સાથે જિલ્લા કલેક્ટર જાડેજાએ નાગરિકોને જાહેરમાં કચરો ન ફેંકવા કર્યું આહવાન. Bureau report, Satyaday news.
હું SB Parmar, Regional Officer, Gujarat Pollution Control Board, Regional Office, Junagadh. આજે ગીર સોમનાથના વેરાવળ ચોપાટી ખાતે કોસ્ટલ ક્લીનઅપ ડે અંતર્ગત ચોપાટીનું ક્લીનઅપ માટેની કામગીરી કરવામાં આવેલ હતી, જેમાં વિવિધ સંસ્થાઓ સામેલ થઈ હતી, જેવી કે કોસ્ટગાર્ડ, એનસીસીના કેડેટ્સ, સ્કૂલના છોકરાઓ, નગરપાલિકા જે આપણી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા છે તેના સ્ટાફ તથા આસપાસની જે મોટી ઇન્ડસ્ટ્રી છે તે તમામના સહયોગથી આજે આ કોસ્ટલ ક્લીનઅપ ડેનું એક સારું આયોજન આ વેરાવળ ચોપાટી ખાતે કરવામાં આવ્યું હતું. અને આ ઇવેન્ટમાં આશરે 450થી 500 માણસોએ બહુ જ સારી રીતે આપણા જે દરિયો છે એના કિનારે જે પ્લાસ્ટિક અને અન્ય વેસ્ટ એકઠો થયેલો હતો એને પિકઅપ કરી અને એનો ડિસ્પોઝલ માટેની કામગીરી કરવામાં આવેલી છે. આમાં જે પ્લાસ્ટિક આપણે એકત્ર કર્યું છે એને અંબુજા સિમેન્ટના ક્લીન કો પ્રોસેસિંગ માટે આપણે મોકલીશું અને જે જનરલ વેસ્ટ છે, જે મ્યુનિસિપલ વેસ્ટ છે, એને નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ ઉપર ડિસ્પોઝલ કરવાનું પ્લાન કરેલ છે. લોકોને ખાસ જણાવવાનું કે હવે આ ચોપાટી પર જે આવે એને આટલા મોટા પાયે સફાઈની ઝુંબેશ કરી અને ક્લીન કરવામાં આવી છે, તો ફરી એ ચોપાટી ગંદી ના થાય એના માટે પહેલેથી જ પોતાની પાસે કોઈ પ્લાસ્ટિક અથવા અન્ય કચરો લઈને ચોપાટી સુધી ના પહોંચે, એમનો જે કંઈ નાસ્તો છે એ કન્ફાઇન જગ્યા ઉપર કરી અને એનો વેસ્ટ જે તે ડસ્ટબિનમાં નાખે, જેથી આપણે આ ચોપાટીને અત્યારે જે ક્લીન કરી છે એ જ જાળવી શકીએ.
આપ જાણો છો એમ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયું આપણે Gujarat સરકારની કેન્દ્ર સરકાર ઉજવવા જઈ રહી છે. તે અંતર્ગત આજે બીચ ક્લીનઅપ ડે છે, 21 સપ્ટેમ્બર. તો આપણું જે વેરાવળનું જે પર્યટન સ્થળ કયો કે ફરવાલાયક સ્થળ કયો એવું જે ચોપાટી છે તેની સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે, આપ જોવો છો એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદને કારણે એ બધું એક એક પ્લાસ્ટિક વીણાઈ જાય, એનું અમે આયોજન કર્યું છે. અને એના માટે આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ આપણે અહીંયા શું મૂકીને જાય છીએ, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ, તો એ માનસિકતામાંથી બહાર આવે. અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે. એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે. આપણે ખાલી પર્યાવરણ બચાવવાની વાતો ના કરીએ, પણ ખરેખર એમાં આપણું પ્રદાન કરીએ, શ્રમદાન કરીએ, એના માટેનું આયોજન છે. અને આપ જુઓ છો, મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે અને એક સારો મેસેજ જશે એવી મને આશા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.